શહેરના ચિત્રા વિસ્તારમાં ઘર પાસે વાહન પાર્ક કરવાની ના કહેતા ઉશ્કેરાયેલા શખ્સોએ બે ભાઈ પર છરી વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. શહેરના ચિત્રા વિસ્તારમાં આવેલ મફતનગર બહુચરમાના મંદિર પાસે રહેતા મહેશ ધીરુભાઈ મોરીએ ગત રાત્રિના પોતાના ઘર પાસે વાહન પાર્ક કરવા શંકર ભૂપતભાઈ બારૈયા અને તેના ભાઈ દાઉદ બારૈયાને ના કહેતા ઉશ્કેરાયેલા બંને શખ્સોએ છરી વડે હુમલો કર્યો હતો. દરમિયાનમાં મહેશ ધીરુભાઈ મોરીનો નાનો ભાઈ આશીષ પણ દોડી આવતા ઉક્ત બંને શખ્સોએ તેને પણ ઢીક્કા પાટુનો માર માર્યો હતો. ઇજાગ્રસ્ત બંને ભાઈઓને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવ બાદ ઇજાગ્રસ્ત મહેશભાઈના કાકા પંકજભાઈ માધાભાઈ મોરી તેના કૌટુંબિક ભાઈ વેલાભાઈ ભીમજીભાઈ મોરીનું મોટરસાયકલ લઈને ભત્રીજાની ખબર કાઢવા માટે હોસ્પિટલમાં જઈ રહ્યા હતા, ત્યારે બંને હુમલાખોર શખ્સોએ તેના પર ઈંટ અને પથ્થરના ઘા ઝીકી માથાના ભાગે ઈજા કરી હતી. બનાવ અંગે બોરતળાવ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ મોરી રમાબેન મહેશભાઈ છે અને અમે ચિત્રા વિસ્તારમાં રહેવી છીએ. અને અમે અમારા ઘર બાજુ દારૂ વેચતા હતા, અમે ના પાડી એટલે એણે અમારે અમારી ઉપર એને ઈટડા માર્યા, મારા સાસુને માર્યા, મારા ઘરવાળાને, મારા દેરને, મારા દેરનું માથું ફાડી નાખ્યું, મારા ઘરવાળાનું માથું ફાડી નાખ્યું. અને અમે છેડતી આજે આમ નથી નીકળ્યા એટલે આપણે આમ સામું જોયા કરે ને છેડતી કર્યા કરે ને એવું બધું કર્યા કરે, એટલે અમે ના ના પાડી એટલે આવી રીતના અમારા ઘરવાળાને ઓલું પાછો પાછો એમ કહે છે કે મારા ઘરવાળાને ધમકી મારે છે કે તું બહાર નીકળીશ એટલે હું તો તને મારીશ ને એવું બધું ધમકી મારે છે એમ.
શેડતી કરે છે.
અમે ઘર આગળના એ ગાડી લઈને આવ્યો હતો
કોણ આવ્યું?
દાઉદ. પછી એને મારા ભાઈએ કીધું ને ગાડી આગળ લઈને તમારા ભાઈને ગાળો ને એવું દેવા માંડ્યો. પછી થોડીક વાર રહીને પાછો હથિયાર ને એવું લઈને આવ્યો હતો. પછી પાછો હે એના દારૂ લેવો દેવા આવ્યો હતો.
શું કામ માથાકૂટ થઈ? માથાકૂટ શેમાંથી થઈ? કેટલા જણા હતા?
એ પેલા એક હતો, પછી બે આવ્યા હતા. પછી એ બે ભાઈઓ, અમને બે ભાઈઓના ઓચિંતાના ઘા કર્યા.
હાલો, હું મોરી ભગવાનભાઈ રમેશભાઈ, આ મારા કાકાનો દીકરો છે અને એ ઘરમાં આવી આવીને આવી રીતે આજુબાજુ બધે દારૂ વેચે છે, બરોબર? અને બધાયને આવી રીતે આખા ગામ ચિત્રામાં તમે ગમે એને પૂછો, બધાયનો એને એટલો ત્રાસ છે ને, અને આઠ દી ને આઠ દી એ ગમે એને નિર્દોષ માણસોને મારે છે. આવી રીતે આવા નિર્દોષ માણસોને મારે છે, ઘરમાં કરી બધી બાયુની શેડતી કરે. આવી રીતે એની ઉપર કોઈ કાંઈ કરતું જ નથી. બોલો.